માનનો મોન્ટુભાઈ મેઘજીભાઈ વિસરિયા વોર્ડ નંબર ચાર અનુસૂચિત જાતિ પ્રમુખ છું મોરબી રોડ ઉપર રહું છું આ જે ઝુંપડપટ્ટી પાડી રેખી કેના ઇશારાથી કોનાથી પડી છે એ ખબર નથી અત્યારે પણ આ લોકો રહેતા આ રોડ ઉપર બાંધકામ કરવા આવી ગયેલા છે પણ અત્યારે તાત્કાલિક મેં આ લોકોને કીધું કે ભાઈ ધરણા કરી નાખો સરકારને કે આ લોકો નાના વ્યક્તિ છે કે જે પોતે મતદાર યાદીમાં એ લોકોનું નામ છે મતદાર યાદીમાં નામ છે આ લોકોને આશરો છીનવાઈ જાય ને બે ઘરથી આવી ફૂલ ઠંડીમાં રજૂઆત કરી એક મહિનો થઈ ગયો આ લોકોને નથી ખાવા પીવાનું રાશન મળ્યું નાના નાના બાળકોને નથી શિક્ષણમાં કે જગ્યા મળતી આ લોકો બધા અભણ છે અને આ લોકો એક જ ધારણા કરીને એવા છે કે આજે સરકાર દ્વારા અમને પંદર કિલોમીટર કે વીસ કિલોમીટરની દૂરીમાં ગમે ત્યાં અમે ખરાબમાં બેસાડ છે એના ઓર્ડરથી અમે બેસવા ફરી અમે આશરો બંધાઈ જાય અમારા બાળકોને લઈ અમે ધંધા પાણીમાં રહી આ ખરેખર આ લોકો દેવી પૂજા નાના નાની અને કઈ ખબર નથી આમાં કોઈ પણ ભણેલ માણસ નથી આને શિક્ષણ માટે બાળકો સ્કૂલ માં મળે હું એવી દુઆ કરું છું કે જલ્દી આ લોકો ને આશરો મળી જાય આ લોકો આજે ધારણા કરે છે ખાતા પીતા વાળા કઈ થશે જ નહીં મારું નામ વિજય કાનજીભાઈ નામ પછી અમે રહીએ છીએ મોરબી રોડ વેલનાથ બાજુમાં ઝુપડપટ્ટી પછી અત્યાર લગીમાં એક મહિનો થઈ ગયો અમારું પાડી નાખ્યું છે અમે ત્રણ ચાર અરજીઓ દીધી છે કલેક્ટર સાહેબને પણ અમારું કાંઈ કરતા નથી અમારી સામે જોતા નથી કે આ લોકો હાવ મેદાનમાં પડ્યા છે ખુલ્લા પડ્યા છે પછી અત્યારે અમારી માંગ એક જ છે કે અમને ગમે તમે પંદર કિલોમીટર આખો આશરો આપશો તો અમે વયા પણ અમને આશરો આપો સાહેબ અમારે કોઈ આશરો નથી બીજો એની સિવાય તો અમે લગભગ દોઢસો પરિવાર છીએ અત્યારે મોરબી મોરબી રોડ માંથી સર્વિસ રોડ માંથી પડ્યા છીએ વેલ ચાર પર ઝુપડપટ્ટી માં રહીએ છીએ વેલ લાખની બાજુમાં અમારી માંગ છે કે ગમે આ જગ્યા અમને કલેક્ટર સાહેબ ફાડી દે તો અમે જવા તૈયાર છીએ માંગ સ્વીકારવા નહીં માંગ સ્વીકારવા નહીં આવે તો અહીં બે હા અરે બેહી જ રેવાનું છે જ્યાં લગી શિકાર નહી કરે ત્યાં અહીંથી જાશું નહીં